મિત્રો, આજે આપણે મીઠા લીમડાની વાત કરવાની છે કે જે મીઠો લીમડો આપણે કઢીમાં, શાકમાં અને દાળમાં યુઝ કરતા હોઈએ છીએ, તો એ તો આપણે શાક મતલબ યુઝ કરતા હોઈએ છીએ ખાવા માટે, જે સબ્જી બનાવો, દાળ બનાવો કે કઢી બનાવીએ, કઢી પત્તો પણ કહેવાય છે ઓને, બરોબર? પણ ઓના કેટલાક આયુર્વેદિક ફાયદા છે. તો મને થયું કે મિત્રો જોડે હું શેર કરું, તો આ વીડિયો તમે છેલ્લે સુધી જોજો. તો હવે આપણે જોઈએ કે આ પત્તા છે એના શું ફાયદા છે, બધા સ્ટેપ બાય સ્ટેપ હું જણાવું. તો એનો ફાયદો એવો છે કે જેને લોહીની ઉણપ રહેતી હોય, એનેમિયા જેને આપણે કહીએ છીએ, તો લોહીની ઉણપ રહેતી હોય તો એ મિત્રોને શું કરવાનું છે, આ પત્તા છે એ આઠથી દસ સવારે નૈણા કોઠે ચાવવાના છે અને એ રીતના રોજ ચાલીસ પચાસ દિવસ સુધી કરવાનું છે, તો લોહીનું એનેમિયાની તકલીફ દૂર થઈ જાય. તો મિત્રો, આપણા શરીરમાં બોન મેરો સિસ્ટમ આવે કે જે લોહી બનાવતું હોય, તો આ પત્તા શું કરે કે એ બોન મેરો સિસ્ટમને વધારે પડતી સક્રિય કરું કે જેના રીતે ઓટોમેટિકલી આપણા શરીરમાં લોહી બને. તો લોહીની ઉણપ જેનું હોય એને આ પત્તાનું સેવન કરવું ખૂબ જ જરૂરી છે અને બહુ સારું એવું આપણને ફાયદાકારક છે. એના સિવાય આપણો ફાયદો ગણીએ તો જેને મતલબ ગેસ થતો હોય, એસિડિટી થતી હોય, એ બધાની આ બે ત્રણ પત્તા જમ્યા પહેલાં તમે ખાઈ લ્યો તો એ પણ એક ફાયદો છે. પછી જેને વાળ ખરતા હોય અને સફેદ થઈ જતા હોય એને શું કરવાનું છે, આ પત્તા લઈ અને એને નારિયેળ તેલ હંગાથી એને ઉકાળી અને તમે લગાવવાના માથામાં, તો એ પણ એક ફાયદો છે. તમારા વાળ છે એ ખરતા બહુ ઓછા થઈ જશે, વાળ સફેદ જે લોકોને જલ્દી થઈ જાય છે એ પણ નહીં થાય, તો એ પણ એક ફાયદો છે. પછી બીજો ફાયદો કે આ જે પત્તા છે જે એને આપણે સૂકવી અને પાવડરે કરી શકાય. તો પાવડર કરી રાખીએ તો શું થાય કે આપણે ઘરમાં રસોઈમાં પણ યુઝ કરી શકાય. અને જેમ મેં કીધું કે સવારે ચાવીને ખાવું ઘણોને એવું પસંદ ના હોય તો એ પાવડર હોય એનો મતલબ પાણીમાં નાખીને ઉકાળા જેવું કરીને પીવો તો પણ એનો ફાયદો તમને થવાનો છે. તો ચાવીને પણ તમે ખાઈ શકો છો અને ઉકાળો કરવો હોય તો આઠ દસ પત્તા તમે લો અને ઉકાળી અને એ વાટી અને એનો ઉકાળો કરીને ગળી અને પીવું હોય તો પી શકો. તો મિત્રો, પછી જેને ડાયાબિટીસ હોય એ આ પત્તાનું સેવન કરે કે ઉકાળો પીવે તો એને બ્લડ સુગર કંટ્રોલમાં આવે, કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદરૂપ થાય. પછી આ પત્તાનું સેવન કરવાથી તમને મગજને શાંતિ મળે અને અનિદ્રાથી તમે જે પીડાતા હોય તો એમાં પણ તમને રાહત થાય. પછી આને લીવરે તમારું મતલબ શુદ્ધ કરે છે. આ લીમડાના પત્તા એવા છે કે લીવર પણ તમારું શુદ્ધ કરે છે અને એનાથી તમને ફાયદો કરાવે છે એ. પછી બીજું કે તમારું પાચન તંત્ર પણ સારું કરે છે, બરોબર? તો આ રીતે લીમડાના તો આપણે જેટલી વાત કરીએ ને એટલી ઓછી પડે, એટલા બધા ફાયદા છે, બરોબર? પણ આ જે મને ખબર હતી અને મારા ઘરે આ મીઠો લીમડો છે, તો મને થયું કે લાવો મિત્રો જોડે હું આ લીમડો બતાવું અને એના પાનાના શું ઉપયોગ છે એ હું શેર કરું. તો તમારા ઘરે મીઠો લીમડો ના હોય તો આ લીમડો એવી વસ્તુ છે કે તમે કુંડામાં, સિટીઓમાં રહેતા હોય ને તો નાના કુંડામાં લાઈન વાવી શકો છો અને તમે ઓનો યુઝ કરી શકો છો. ઓના ઘણા બધા ફાયદા છે. એવું મારા જોડે લીમડો તમે તમારા ઘેર લાવો, સિટીમાં રહેતા હોય તો કુંડામાં વાવો અને આ રીતે ગામડામાં રહેતા હોય તમારા ખેતરમાં તમે લાઈન વાવો અને આ રીતે લીમડાનું પત્તાનું સેવન કરો, ઉકાળો પીવો અને માથામાં પણ નાખો, જેનાથી આ બધી તકલીફોમાં તમને રાહત થાય. અને આ બધી દેશી માહિતી, દેશી આયુર્વેદિક દવા ગણીએ તો એવું ગણી શકાય. તો તમને આ વીડિયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે મળશું આપણે બીજા વીડિયો સાથે.